તો આ કઈ જગ્યા છે અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી?
આ સ્થાન ઉપર જ્યાંથી ચર્ચા કરી રહ્યા તો સમજો કે લગભગ 55 વર્ષ પુરાણું આ સ્થાન છે. આમ તો એના સાક્ષ્ય પ્રમાણ અમારી પાસે લગભગ 460 વર્ષ જૂનો એક ખૂબ સુંદર સમાધિ છે. અહીં હનુમાનજીની વિગ્રહ વિશ્વમાં એક અનેખું વિગ્રહ છે. આમ તો હાથમાં ગદા, સંપૂર્ણ વિગ્રહમાં ઓમ આકાર અને દક્ષિણામૂર્તિ, દક્ષિણ મૂર્તિ હનુમાનજીની વિગ્રહ છે. દક્ષિણ દિશામાં મુખ કરીને હનુમાનજી વિરાજમાન થયા છે. જમણા પગે પનોતી લગભગ ભાગ સંપૂર્ણ વિશ્વમાં એક અદ્ભુત, અનોખું અને અનૂઠા મંદિર છે. આમ તો એમાં સૌથી મુખ્ય વાત છે કે પરમ પૂજનીય, પ્રાતઃ વંદનીય યુગ પુરુષ ધ્યાનયોગી મધુસૂદનદાસજીનું નામ વિશ્વ પટલ ઉપર હાલ છે, જે જીવનના 50% સમય, 50 વર્ષથી વધારે સમય બંધવડમાં નિવાસ કરી એની ઓરાની ખૂબ સુંદર નિર્માણ કરી છે. નીચે ગુફા છે. ભારત નહીં, સંપૂર્ણ વિશ્વમાં એમના શિષ્યો હાલ છે, જે એકથી એક પ્રખર છે. ભારત કોઈ સામાન્ય ભૂમિ નથી, આ તો ગુરુઓના ગુરુ છે. આમ તો એકથી એક વિદ્યાઓ, અષ્ટાંગ યોગ, અનેકો પ્રકારની વ્યવસ્થાઓ. એમાં આજે ગુરુ પૂર્ણિમા ખૂબ સુંદર પાવન પર્વ છે. ગુરુ શિષ્યની એક સુંદર પરંપરા અને વ્યવસ્થા છે. જીવને અંધકારથી પ્રકાશ તરફ લઈ જવા માટે બહિર જે બહારનું જે બ્રહ્માંડ છે, દુનિયા છે, એના કરતાં અંદરનું બ્રહ્માંડનું દર્શન કરાવવું. ગતિની ચર્ચા કરી છે એટલે મોક્ષની ચર્ચા કરી છે. જ્યાં સુધી કોઈ સાચા સદગુરુ, કોઈ સાચા ભક્ત પ્રાપ્ત ના થાય ત્યાં સુધી શરીરની ગતિ પ્રાપ્ત ન ત્યાં સુધી જીવ જે 84ના ચક્કરમાં કાયમ ભટકતો રહે છે. આમ આજે સુંદર પાવન ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે. એક સુંદર પરંપરા સ્થાપિત છે, ગુરુ શિષ્ય પરંપરાનો સમન્વય. જીવ ગુરુને પ્રાપ્ત કરી અને પોતાનું જીવનનું ધન્ય ધન અનુભવે છે. સુંદર પરંપરા છે. દરેકને ગુરુ બનાવવું જોઈએ, કેમ કે આ એક મોક્ષના માર્ગ ઉપર, મહાકલ્યાણના માર્ગ ઉપર જીવ ચાલે છે. એમાં એક સહાયક બહુ મોટો ગુરુ બને છે. આજે એવા સુંદર પર્વ છે ગુરુ પૂર્ણિમા, એટલે વ્યાસ પૂર્ણિમા છે. ભગવાન વેદવ્યાસજીનો આજે પ્રાદુર્ભાવ આ ભૂમિ ઉપર થયેલો હતો. ત્યારથી જ આ ગુરુ શિષ્ય પરંપરા સ્થાપિત થઈ. ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા આપણે ખૂબ ધૂમધામથી ઉજવતા હોઈએ. અહીં પણ આજે ખૂબ મોટી સંખ્યામાં ગામના લોકો, આસપાસના અમદાવાદ, અનેક અનેક રાજ્યોથી લોકો આવ્યા છે. ખૂબ સુંદર પાદુકા પૂજન ઇત્યાદિ કરી, ભજન ભોજન કરી છૂટા થશે. જય સીતારામ. જય સીતારામ.